ભુજ એકસો આઠ ટીમ દ્વારા સગર્ભાની એમ્બ્યુલન્સ વાહનમાં સફળ ડિલિવરી કરાવી. રામ રાખે તેને કોણ ચાખે એ કહેવતને સાર્થક કરતી ભુજ એક એકસો આઠની ટીમ. ગુજરાત સરકાર દ્વારા દર્દીઓને તાકીદની સારવાર મળી રહે તે માટે હોસ્પિટલ સુધી પહોંચાડવામાં શરૂ કરાયેલી એકસો આઠ એમ્બ્યુલન્સની સેવા હવે સગર્ભા મહિલાઓ માટે ખાસ ઉપયોગી બની રહી છે. તેમાં અનેક મહિલાઓની પ્રસૂતિ પણ એકસો આઠ એમ્બ્યુલન્સમાં થઈ રહી છે. એવું જોવા જતાં ભુજ તાલુકાનું પદ્ધર ગામના બાવીસ વર્ષીય સગર્ભા મહિલાને અસહ્ય પ્રસવ પીડા ઉપડતા એકસો આઠ ટીમને જાણ કરવામાં આવી હતી. ભુજ ખાતે કાર્યરત એકસો આઠ એમ્બ્યુલન્સમાં ફરજ બજાવતા ઈએમટી પરેશ ચૌહાણ અને પાયલોટ ચેતનસિંહ ગોહિલ તાત્કાલિક સ્થળ પર પદ્ધર પહોંચી સગર્ભા મહિલાને ભુજ જવા એમ્બ્યુલન્સ પહોંચાડી હતી. પદ્ધરથી પેશન્ટને લઈને ભુજ નજીક પહોંચતા મહિલાની સગર્ભાને અસહ્ય પીડાનો દુખાવો થતો હતો. એમ્બ્યુલન્સમાં જ પ્રસૂતિ કરાવવાની ફરજ પડતા તેવું લાગતા ઈએમટી પરેશ ચૌહાણ અને પાયલોટ ચેતનસિંહ ગોહિલ દ્વારા તપાસ કરતા માલુમ પડ્યું કે બાળકના ગળાના મારફતે નાળ છે. ઈએમટી પરેશ એમ ચૌહાણ પોતાની સૂઝબૂછ અને તાલીમના અનુભવના આધારે માતાને નોર્મલ ડિલિવરી એમ્બ્યુલન્સમાં પ્રસૂતિ કરાવવામાં આવી હતી. માતાએ બાળકનો જન્મ આપ્યો હતો અને માતા અને સહી સલામત પ્રસૂતિ કરાવીને ઈઆરસીપી ડોક્ટર સૌરભ સરને કોલ કરી નિષ્ણાંત તબીબની સલાહ સાથે એકસો આઠ એમ્બ્યુલન્સના ઉપલબ્ધ ડિલિવરીના સાધનો, દવાઓ તથા ટેકનિકથી ઉપયોગ કરીને માતાને અને બાળકનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રસૂતાને તેના નવજાત શિશુ સાથે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. માતાને બાળકનો જીવ બચાવ કરતા પરિવારે એકસો આઠ અને એ કર્મચારીનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. Story report by Kiran Gori, Bhuj.